અંકલેશ્વર જીઆઇડીસીમાં વોકાર્ડ કંપની પાસે ટેન્કર ચાલકે બાઇક સવારને કચડી નાખ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. બાઇક પર એશિયન પેઇન્ટ ચોકડીથી પ્રતિન બ્રિજ તરફ જતા યુવાનોને અકસ્માત નડ્યો હતો. એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, અન્ય એક યુવાન સારવાર હેઠળ છે. અંકલેશ્વર જીઆઈડીસી એશિયન પેઇન્ટ પ્રતિન ચોકડી બ્રિજ માર્ગ પર સામાન્ય માણસનું કાળજું કંપાવી નાખે તેવું ભયાવહ દ્રશ્ય સાથેનું એક્સિડન્ટ સર્જાયું હતું. સુરત પાર્સિંગની મોટરસાયકલ પર બે યુવાનો એશિયન પેઇન્ટ ચોકડીથી પ્રતિન ચોકડી ઓવરબ્રિજ તરફ આવી રહ્યા હતા. દરમિયાન તેમની પાછળથી રાજસ્થાન પાર્સિંગનું એક ટેન્કર આવી રહ્યું હતું, જે ટેન્કરની ટક્કર વાગતા બંને બાઇક સવારો યુવાનો રોડ પર પટકાયા હતા. આ અને ટેન્કર બંને યુવાનો દૂર સુધી ધસડીને લઈ ગયો હતો, જેમાં એક યુવાનનો મૃતદેહના ટુકડે ટુકડા થઈ જવા સાથે ટાયર નીચે જ દબાયેલો યુવક નજરે પડ્યો હતો, તો અન્ય યુવકને ગંભીર ઇજા સાથે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત યુવાન ધવલ કોરાટ નામ હોવાનું સામે આવ્યું છે, જ્યારે મૃતક ઈસમ કોણ છે તે હજુ સ્પષ્ટ થયું નથી. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ સ્થળ પર દોડી આવી મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો, તેમજ મૃતકના પરિવારજનોની ઓળખ છતી કરવાની તજવીજ શરૂ કરી હતી.